તમે તો બે જમાના જોયા છે, કેવું લાગી રહ્યું છે? એ વખતનું યાદ આવે ખરું?
સત્યાસીની સાલમાં મારા ગામમાં લાઇટ આવી. દિવસે અમે જ લાઇટ ચાલુ રાખી દઈએ. ઘડીક થઈને બહાર નીકળીને લેમ્પ જોતા હતા અને વખાણ કરતા હતા કે આ કેવું અજવાળું પડે. એ પ્લેન જોવા હાટું તો અમે ખાતા ખાતા દોડીને બહાર નીકળી જતા, અવાજ થાય એટલે.
ઓહ.
એ જમાના આ ભાગશાળી છે બધા, તે અત્યારે પ્લેનમાં અપડાઉન કરતા હોય છે. એટલે આ યુગ તો બહુ સારો જીવ્યા જેવો યુગ છે, ભાગશાળી છો.
પહેલી વાર પ્લેનમાં ક્યારે બેઠા હતા?
એક જગ્યાના બાપુ નામ નથી લેતો, એમને મારું ફાઇનલ કરેલું, દાન આપણે બે આજ ફેર બોમ્બે જવાનું છે.
હમ.
છવ્વીસ તારીખ કીધી હતી તો હું છવ્વીસની રાહ જોઈને આખી રાત જાગ્યો તો કાલે આપણે પ્લેનમાં બેહવાનું છે.
હા.
હું અહીંયા આવ્યો હતો, એમણે ફોન જ ન ઉપાડ્યો. ત્રણ ચાર વાગ્યા સુધી રોકાઈને પછી ઘરે આવતો રહ્યો. પહેલાં વહેલાં પ્લેનમાં મને કીર્તિભાઈ જ બેહાર્યો, પહેલાં વહેલાં સ્ટેજ ઉપર એ મને કીર્તિભાઈ જ લાવ્યા છે, અને કદાચ પહેલાં વહેલાં બોમ્બે લઈ જાય તો કીર્તિભાઈ જ લઈ જશે એવું લાગે છે એને.
વાહ.